પધારેલા હરિગુરુ સંતનો જય. ગુરુ નિરાંત મહારાજનો જય. પૂજ્ય કાનજીરામ બાપુનો જય. આજે ગામ ગરજાપુરા એવી પાવન ભૂમિ પર અમારા સદગુરુ મહારાજ પરમ પૂજ્ય કાનજીરામ બાપુ સાથે સંત માતા વિજાબા મહારાજ મળી અને આવું સંત સમાગમ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભજન સત્સંગ રાખી અને સર્વત્રના દર્શન કરાવ્યા તે બદલ કોટી કોટી વાર વંદન. ગુરુ પૂર્ણિમાનો મહિમા એ આદુ અનાદિથી ચાલ્યો આવે છે. ગુરુ શિષ્યનો નાતો છે અને પૂરણ ભેદ સમજાવે એ જ ગુરુ. જ્યાં સુધી પૂરણ ભેદ ના સમજાવે ત્યાં સુધી ભ્રમણામાંથી મુક્ત નથી થવાતું. પણ એવા સદગુરુ મહારાજ મળ્યા છે કે અમને વાણી ભેદ ભ્રાંતિઓમાંથી મુક્ત કર્યા છે. ન કે અમારું જીવન તો તમારા જેવું જ હતું. પણ સંત મહાપુરુષોએ કીધું છે કે ભારતના ઋષિ મુનિઓ, વેદ વ્યાસ સર્વત્ર ગુરુ પૂર્ણિમાનો મહિમા રાખતા હોય અને આ મહિમા રાખવામાં આવે તો કોઈ જીવનો ઉદ્ધાર થઈ શકતો હોય. એટલા માટે આ પૂર્ણિમાનું ભજન એવું છે કે જાણવા દેવો છે, જોવા દેવું નથી, જાણવા દેવું છે. માટે આયા છો તો લક્ષ્ય રાખજો, માનવ દેહ મળ્યો શા માટે મળ્યો, શું કરવા માટે આયા હતા અને શું કરી રહ્યા હતા? ખાવું પીવું, ઊંઘ આવે તો ઊંઘવું ને મોત આવે તો મરી જાવું, આવું તો જનાવરે જીવન જીવે. તો આપણામાં જનાવરમાં શું ફરક? માટે તમને તો મનુષ્ય અવતાર મળ્યો છે. હમણાં સત્સંગમાં કીધું કે દેવોથી એ દુર્લભ, જે તમે દેવ બેહારો છો એ કરતા આ મનુષ્ય દેવ દુર્લભ કીધો છે. ઈ તો તમારું બેહારેલું બેઠું છે, પણ આ મનુષ્ય દેવ એવો દુર્લભ કીધો, રત્ન ચિંતામણી અવતાર કીધો. અને આ મનુષ્ય અવતારમાં પરમાત્માનું ભજન થઈ શકે છે અને મોક્ષની ગતિ પણ મળી શકે છે. હમણાં કીધું કે મોક્ષ જોઈતો હોય તો જ્ઞાનથી થાય, ફળ જોઈતું હોય તો કર્મથી મળે અને મોક્ષ જોઈતો હોય તો જ્ઞાનથી મળે. પણ જ્ઞાન મળે છે વેસાતું ન મળે, જ્ઞાન જોઈતું હોય તો સદગુરુના ચરણે જવું પડે. ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમપદને પામી શકે. જો મનુષ્ય ના બનો તો પરમાત્માના પદને પામી શકાય એવું નથી. માટે મનુષ્ય કેવો કોને? તો જન્મે તો દીકરી કે તો દીકરો, પણ મનુષ્ય તો થવાય છે. સદગુરુના ચરણે જો તો મનુષ્ય થવાય છે. મનુષ્ય થો તો પરમાત્માના પદને પમાય છે. જો ગુરુ વચનમાં નિષ્ઠા રાખી અને સંતોના ચરણોમાં રહો તો બેડો પાર થાય એવું રે. ચમ કે અમે તમારા જેવા જ હતા. આવું જ જીવન અમારું એવું બેકાર હતું, પણ જો સદગુરુ મળતો અમારું જીવન ધન્ય બન્યું. માટે તમે જાગો, જાગવા જેવો સમય છે. કીધું છે કે રાજે અંધારા મટી જાય. જો આવી અજ્ઞાનતાની ઊંઘમાં એવા ઊંઘેલા છો કે સદગુરુના ચરણે ન દો તો લગાય એવું નથી. માટે માનવ દેહ મળ્યો છે તો પરમાત્માનું ભજન કરવા માટે મળ્યો છે. આવી અંધશ્રદ્ધાઓમાં વેટાવા, હું મારાના દાવા કરવા માટે, આવા માટે મનુષ્ય અવતાર મળ્યો નથી. તમારા આપણા કરતા તો જનાવર હારું. જો તમે એક ઉંદરડાનું ચિત્ર દોરો તો બિલાડી ફાળને ભરે. તમે રોટલી પ્લાસ્ટિકની નોખો તો કૂતરું એવડા મોઢું નથી કરતું, આમાં પૂઠું ફેરવે. મનુષ્ય અવતાર મળ્યો છે. એક પ્લાસ્ટિકનું ફૂલ લાઈન મેલો તો એ ભમરો નથી આવતો, એને ખબર છે વાયરું નકલી છે. અને જો એક પ્લાસ્ટિકની વેસાતી 10 રૂપિયાની આટલી ગોગાની મૂર્તિ લાઈન મેલો તો તમે પજે લાગો. તો જનાવર તમારા કરતા જ્ઞાન વધારે નથી. જ્યાં રોમાપીર થઈ ગયા, આખો વિશ્વ રણુજા જાય છે કે રોમાપીર થઈ જાય છે, પણ એ થઈ જાય તો આ કોંજીરામ મહારાજે થઈ જાય, પણ તમને ખબર ચમ કે તમે તમારા ભનમાં ભૂલી જશો. આ એ થઈ જાય તો એ તમે જો છો તો અરે ઠેઠ કાઠિયાવાડ, કચ્છ, નવસારી, સુરત, આટલે આટલેથી હૈરાઈ આયા હોય ને તો એમના દર્શન માટે આવ્યા. તો એ થઈ જાય કે તમે રોમાપીરના દર્શન કરવા દો, એ તમારી આટલી સેવા નહીં થાય. ઊભા રહેશો પણ સતત દર્શન કરવા મળશે. અને અમને એવા સદગુરુ મહારાજ મળ્યા છે કે અમને પ્રગટ દર્શન થઈ ગઈ અને આવો સત્સંગનો લાભ મળે છે અને આ બ્રહ્મમાંથી અમને મુક્ત કર્યા છે કે ત્રણ કાળમાં કોઈ નડે એવું. તમે કોઈ ન નડો, તમને કોઈ નડે? નડે જ છે. આપણું બેહારેલું આપણને નડે. આપણે મનુષ્ય માત્ર આપણે બેહાર, આપણે પજે લાગ, આપણે હાથ જોડ અને આપણી માગ તોય આપણને નડે. પેલા હાલ તમે વિચાર કરો, કોઈ એવું અભ્યો ખરા કે કૂતરાની માતા નડી એવું?
જે ઓભ્યું ખરા કે ભેહને માતા નડી કે ગાયને નડી કે એવું છે ઓભ્યું ખરા? તો આપણને જ નડે. આપણે બેહાર્યું, આપણે જીવા કરો છતાં આપણને જ નડે. પણ આપણે બેહાર્યું એટલે આપણને નડે. તમારી કલ્પના જ તમને નડે છે. જે કર્મ કરો એ હવને ખબર છે. કર્મ સિવાય કોઈ નડે એવું નથી. અમે તમારા જેવા હતા, આવી અંધશ્રદ્ધાઓમાં હતા, કરતા હતા, પણ અમને એવા સદગુરુ ભેટ્યા કે અમારું જીવન ધન્ય બનાવ્યું છે અને અમને કોઈ નડતું નથી. અને તમને આ સદગુરુના ચરણે આવો અને આ જ્ઞાન સમજો તો તમને કોઈ નડે એવું નથી. માટે જાગૃત થવાની જરૂર છે. અને સદગુરુ મહારાજની તો કોટી કોટી વાર વંદન કરું છું કે આવો મહિમા દીપાવે. જેમ હરિચંદ્ર તારામતીએ દીપાયો હતો એવો તમારા સદગુરુ મહારાજ બીજાબા આ મહિમાને દીપાઈ ગયા છે, સત્યના માર્ગ ઉપર ચાલે છે, એમના ચરણોમાં ઋણી થઈ અને આ ભક્તિ પણ અમારા સુધી આવી છે. આ હજારો જીવોને આવા ભ્રમમાંથી મુક્ત કર્યા છે અને સત્યની રાહ ઉપર દોર્યા છે. એમને કોટી કોટી વાર વંદન સદગુરુ મહારાજ.